Navsari Vijalpur નગરપાલિકાના વોર્ડ નંબર 5ના રહીશોએ ચૂંટણી ટાણે મતદાનના બહિષ્કારના બેનરો મારી મતદાનનો બહિષ્કાર કરતા વાતાવરણ ગરમાયું છે. 2 દિવસ પહેલા Navsari વિજલપુર નગરપાલિકાના વોર્ડ નંબર 5ના નગરસેવક મુકેશ અગ્રવાલ અને આગેવાનો ચૂંટણી પ્રચાર માટે વોર્ડમાં ગયા હતા. તે દરમિયાન આનંદ પાર્કમાં રહીશોએ તેમને વોર્ડના કામો બાબતે આડે હાથ લીધા હતા.
તમને બોલવાનું મન નહીં થાય.
નહીં, વાત બેન તમારી બરાબર.
જ્યારે તમે વોટિંગ માટે 10 દિવસ અગાડી જ આવે, તે અગાડી તમે કોઈ દિવસ
પણ બેન, તમે મારી વાત નહીં સમજતા. દિવાલનું કામ છે ને, દિવાલનું કામ મોટું કામ છે. તમે તમારું દિવાલનું કામ એકદમ નાનું કામ નથી, ઘણું મોટું કામ છે. એટલે એના માટે થોડો તમારે રાહ જોઈએ. બધા કામ કેવા છે, દિવાલનું કામ નાનું કામ હોય ને.
તમે આવે, બાકી એમ નહીં આવે. કોઈ નહીં આવે. આ પાણી આવ્યું, કોઈ જવાય નહીં. કોઈ જોવા નહીં આવ્યું. વોટ લેવા આવ્યા, પણ પાણી જોવા તમે કોઈ નહીં આવ્યું.
ત્યારબાદ વોર્ડ નંબર 5ના ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે પણ ત્યાંના રહીશોએ ધારાસભ્ય રાકેશ દેસાઈ અને આગેવાનોને પોતાના વોર્ડના કામો ન થતા હોવાની રજૂઆત કરતા મામલો ગરમાયો હતો.
તમારે કોઈ કામ જ નહીં કરવું હોય, આમ આવીને મળી જાય, નીકળી જવું હોય તો અમને બોલાવવાનું શું કરવાનું? અમારી રજૂઆત સાંભળવા માટે બોલાવ્યા હતા કે તમારા પેલા લેક્ચર સાંભળવા બોલાવ્યા હતા અમને? અમારા લેક્ચર સાંભળવા આવીને શું કરવાનું? કોઈ કામ કરીને બતાવો ને, હક હોય તો કામ કરીને બતાવો. તમારો હક હોય તો કામ કરીને બતાવો ને. શું કરવાનું? અમારે બહિષ્કાર કરવો છે હવે. અમારે હવે બહિષ્કાર કરવો છે. હવે અમારે બહિષ્કાર જ કરવો છે. આપણે બહિષ્કાર કરવો છે. અમારે કાલે મળો, કાલે મળો તો નીકળી ગયા. એ ગોળ ગોળ વાત કરે છે. તો પછી આપણે હું અહીંયા કઈ ગાંડા થોડા છે કે વખત બગાડી લોકો માટે આવીએ? મૂરખ છીએ આપણે અહીંયા?
બગાડીને અહીંયા આવ્યા તે.
ત્યારે સ્થાનિક ધારાસભ્ય અને નગરસેવકો દ્વારા તેમની વાતને કોઈ મહત્વ આપવામાં ન આવતા આનંદ પાર્ક સોસાયટીના રહીશોએ મતદાનનો બહિષ્કાર કરવાની ચીમકી આપી હતી. ત્યારે આજરોજ આનંદ પાર્ક સોસાયટી તેમજ આજુબાજુની 10 જેટલી સોસાયટી મળી તમામ સોસાયટીઓના રહીશોએ મતદાનનો બહિષ્કાર કરવા બાબતના બેનરો મારી ભારતીય જનતા પાર્ટીની ચિંતામાં વધારો કર્યો છે. આનંદ પાર્ક સોસાયટી અને આજુબાજુની 10 સોસાયટીઓમાં લગભગ 1700થી વધુ મકાનો આવેલા છે અને કુલ 8000થી વધુ મતદારો આ વિસ્તારમાં રહે છે. ત્યારે સ્થાનિકો દ્વારા ચૂંટણીનો બહિષ્કાર કરવા બાબતમાં અનેક બેનરો લગાડવામાં આવતા ચૂંટણી ટાણે જ વોર્ડ નંબર 5નું વાતાવરણ ડહોળાયું છે. અત્રે યાદ રહે કે Navsari વિજલપુર નગરપાલિકાની ચૂંટણીઓમાં Navsari શહેરની જનતાએ ભારતીય જનતા પાર્ટીને 52 પૈકી 51 બેઠકો ઉપર શાનદાર વિજય અપાવ્યો હતો.
અમે ત્યાં મુકેશભાઈ અગ્રવાલ કોર્પોરેટર તરીકે ચૂંટાયા હતા, ત્યારે પણ અમે એમને સપોર્ટ કર્યો હતો, જંગી બહુમતીથી જીતાડ્યા હતા અને અમારા બધા અધૂરા કામો એણે પૂર્ણ કરવાની જહેમત પણ આપીને વચનો પણ આપેલા કે જેની અંદર કે પ્રોટેક્શન વોલ તૂટેલી છે એ રિપેરિંગ થઈ જશે, રસ્તાના કામો હતા તે જ થઈ જશે, બ્લોક બાકી છે એ થઈ જશે, સ્ટ્રીટ લાઇટના કામો થઈ જશે, ફલાણા થઈ જશે, ઢીકડા થઈ જશે. પણ આજ દિન સુધીમાં મુકેશભાઈ એક પણ કામ કર્યું નથી. ત્યારબાદ અમારા રસ્તા જે બનેલા હતા તેને ખોદીને બિસ્માર હાલત કરી નાખી અને તે સોસાયટીએ પોતાના સ્વખર્ચે બનાવવા પડ્યા છે, જે નગરપાલિકાની અંદરમાં આવે છે. જે રોડો સોસાયટીની અંદરના રોડો તો સોસાયટીની પોતાની પ્રિમાઇસીસમાં આવે છે, એટલે એ તો રહેતું વસ્તુ નથી આવતી, પણ જે નગરપાલિકાની પ્રિમાઇસીસમાં આવે છે અને 8 મહિનાથી મંજૂર થયેલા છે રોડો, પણ મુકેશભાઈએ કોઈ કારણોસર અમારા કામ નથી થવા દીધા. નિર્ણયમાં કશું જ નથી, અમારે બહિષ્કાર કરવો છે, હવે મત નથી આપવો અમારે. ને દક્ષિણ વોર્ડ નંબર 5ની રોડની દક્ષિણમાં આવેલી તમામ સોસાયટીઓ, જેની અંદર આશરે બધી સોસાયટીઓ તેને લગભગ 1701 મકાન આવરી લેવામાં આવે, એ તમામનો બહિષ્કાર જ કર્યો છે, કોઈ અમારે મત નથી આપવો. પોસ્ટ અમારે ભાઈ, અમે એ લોકો બધા લાયન છે, ટાઈગર છે ને બધા પ્રજા છે તે શ્વાન છે, પણ મને લાગે છે કે શ્વાન કૂતરા પર હાવી થઈ ગયા એમ, કારણ કે શ્વાને ભાગી જવું પડ્યું ને આ તો બધા સર્કસના લાયન છે એટલે ટ્રેન કરેલા, એટલે એ લોકોને જેટલું શીખવ્યું હોય એટલે ચાબુકના ચાબકા પર એટલું જ કરે એમ. પણ આ તો રખડતા શ્વાન છે, એ ગમે એ કરે એમ.
મારું નામ જ્યોતિ નાયક છે. હું આનંદ પાર્કની રહેવાસી છું. મારે ત્યાં 4 કોર્પોરેટર છે, પણ કોઈ આપણે ત્યાં કશું કંઈક કરતું નથી. પહેલું વોટિંગ હતું ત્યારે એ લોકો ફરકતા હતા. વોટિંગ પતી જાય એટલે બધું કામ પતી જાય. ત્યાર પછી એ લોકો, અમે ગમે તેવું કામ સોંપીએ એ લોકો ફરકતા નથી, આપણો કોઈ જવાબ સાંભળતા નથી. તો અમે I think 1700 જેવા ઘર છે અમારે ત્યાં, 10 સોસાયટી થઈને 8000 વોટિંગ છે. હવે બધા અમે બહિષ્કાર કરીએ છીએ, કેમ કે કંઈ કરતું નથી, પછી આપણે આપીને શું કરવાના?
Bureau report, NTC News, Navsari.